કેમ છો બધા મિત્રો? જય સંવિધાન, જય મા સોનબાઈ, જય માતાજી. સૌને સારા દશો અને સવારની પોરની માઇલપા સૌનો દિવસ સારો જાય એવી અમારી યુટ્યુબ ચેનલ Hakubha Darbarની ચેનલમાં જોડાઈ જાજો. અને કોઈ ખોટે ખોટા આરોપ લગાવતા હોય, આ એક કીર્તિ પટેલનો ભાઈ છે, એ આપણે એ પાંચ વીડિયા મેકે ને આપણે એક જ મેકીએ છીએ. એની પાસે કોઈ સબૂત મળતું નથી. અને એની ચેનલની અંદરમાં દસ દસ એક બાયુના છે. એક દી તો દરબાર બની ગયો, કોઈક દરબારનો અવાજ કાઢ્યો, એટલે અલગ અલગ અવાજ કાઢે છે. એટલે એ કઈ જાતનો છે એ તો નથી ખબર, બરાબર. એનું નામ નાગડો છે, બરાબર, કચ્છનો. અને કાલે આપણે વાત કરી એ વાતની માથે લાખો રબારી હરુભરું વાત કરી એણે અને એને ગામનું નામ, એડ્રેસ આપ્યું, કેટલા કિલોમીટર દૂર છે. તો લાખો રબારી ત્યાંનો કચ્છનો જ છે. અને આમ તો ગણો કે લાખો રબારી કદાચ ખૂટલ હોય ને, તો જે અમારા રામવાળાને છેતરો હતો ને મેરુ રબારીએ, એ જ આ લાખો રબારી લાગે, બરાબર. બાકી કાઠીનો દીકરો કોઈ દી પૈસા કોઈના પચાસ હજાર આવી રીતે ખાય નહીં. અને ખાવાવાળા હોય ને એ ખૂટલ હોય, અમે નહીં. અમે તો જે માત્રા વરુ નામના કાઠી દરબાર હતા અને જાલમસિંહ જાડેજાને નળિયા કોઠારાના બાર ગામના જાલમસિંહ જાડેજાને જે માત્રા વરુએ આશરો આપ્યો હતો હેમાળની માલપા, અમે એના ભાણેજ છીએ. તો આ કચ્છનો નાગડો એમ કે કે ઓલું ને ઓલું ને ઓલીની માન ઓલાની માન. એલા ભાઈ, તું કીર્તિ પટેલનો ભાઈ છો અને મને બધી ખબર પડી ગઈ છે. જેમ કીર્તિની પાસે કોઈ સબૂત નથી મળતું કોઈનું, દેવાતભાઈને બદનામ કરે, ઓલાને બદનામ કરે, ઓલાને ગાળું દે, એવા એમ આનું નામ નાગડો છે, નાગ છે, બરાબર. એટલે એનું નાગ જેવું તો મોઢું નથી. અવારમાં એનું મોઢું જોવું ને તો ચશ્મા પહેર્યા હોય, ચશ્મા વગરનું તો જો મોઢું ઓલું કરે ને તો કોઈને ખબર ન પડે. એટલે એ કહે છે આયરુના ઇતિહાસ, તો આયરુના ઇતિહાસ તો ઘણાય છે. દેવાત બોદલ જેવું કોઈથી થવાય નહીં, એની પાણીની રજ એ ન હોય, બરાબર. નાથા નાથા મોઢિયાળવા જેવું થવાય નહીં, બરાબર. આવા અનેક એવા થઈ ગયા છે જેની સરળિયું ફરતી હોય અને એની માં આમ હુંગીને વહી જતી હોય, કહેતો કે હવે જે કરવું હોય એ કરો. એવા ઘણા ઇતિહાસો છે, આહીરોના ઇતિહાસો છે, બરાબર. ઝૂંપડામાં અમે જીવીએ ને પહેરીએ શિખરિયા શીર, ઝૂકીએ નહીં જીવતા અમે અડીખમ આહીર. હું ઝાલ ચીટી મોકલે ને વાસે નવ ગણ વીર, સિંધમાં રોકી સુમરે મને હાલવા નો દે અમીર. ખૂટશે સિની સિકોતર ખૂટશે પઠો પીર, જેથી સૂરજ દાખો યુગ છે તેથી આવશે મારો રા નવ ગણ વીર. એ કેમ કહેવાય છે, કુડીની માલપા નવ લાખ દળ કટકને જમાડી દેતી હોય એ જ માવરુડી.
અને મા નાગબાઈ મોણિયાની સાયર મચિયા સો કેતો ગરવો આખો ગળું, પણ લોઢાના સણા નહીં સવાય માંદળી. કડકડિયો રોટો ખાવો હોય તો ખવાય, પણ લોઢાના સણા નહીં સવાય માંદળી. હે માંદળીક, હજી તને સમજાવું છું બાપ, હે નવ હોરટના ધણી, સમજી જા. પણ નતો સમજ્યો. પછી મોહમ્મદની ફોજ આવી અને એને હરાવ્યો અને ત્યારે માખણ ઉઘરાવે છે માંદળીક. આવા ઘણા ઇતિહાસો છે. આહીરોના, કાઠીઓના, રાજપૂતોના અઢારે વારણમાં કોઈનો બી ઇતિહાસ હોય, બરાબર, આપણે ના નથી પાડતા, પણ જે થયા હોય ને ન્યા થાય, બધાય ન થાય. જે કાઠીઓના ઇતિહાસો છે એ રાતુની રાતું ટૂંકી પડે. ચારણું અને કાઠીઓને મામા ભાણેજના સંબંધ છે એ આપ જગતથી આયલા આવે છે. એટલે આવા બદનામ કરવા બેઠા છે. કચ્છની માલપા એ રહે છે, લાખાગઢ એનું ગામ છે, બરાબર, અને લાખો રબારી ન્યાનો છે. જેમ મેરુ રબારી ફૂટી ગયો તો અમારા રામવાળાને છેતરો હતો, એમ અલગ અલગ વાત કરતો હોય તો મને નથી ખબર, હું લાખા રબારીને કોઈ દી જોયો નથી. પણ મને છેતરવાની વાત નહીં કરો. અમે ક્ષત્રિય કાઠી, અખિલ ભારતીય કાઠી છીએ. તારું એક અવાજ થાય ને તો દીકરા એક જ અવાજની માલપા બંધ થઈ જાય તારો અવાજ. કાલે મેં બધાને સબૂત દીધું. હવે ભાઈ તારે જે વિડીયા બનાવવા હોય, જે તારે બનાવવું હોય એ બનાવ્યા કર, મારી પાસે ટાઈમ નથી, બરાબર. મને મારું જે કામ કરતો હોય ને એ કરવા દે. અને અમે કોઈ વિડીયા થકી કે આ થકી રૂડા નથી લાગતા, એ મને ખબર છે. પણ આવને કોઈને ઇતિહાસ જળવાઈ રહે એવી વાતો કરી અને બેનું દીકરીઓ, મારી માતાઓ, મારા વડીલો, મારા હેતુ, મારા સ્નેહીઓ બધા સાંભળી શકે એવી અમારી યુટ્યુબ ચેનલ Hakubha Darbarની ચેનલમાં તમે જોડાઈ જાજો. હું કે એની જ ચેનલમાં એક એક ગાળું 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 એટલી ગાળું બોલે છે. એક સતવારા સતવારા ભાઈએ કોઈ ફોન કરેલો કે ભાઈ મનસુખભાઈ રાઠોડને તો હું ગુરુ માની લીધા છે. મનસુખભાઈ રાઠોડ અનેકની હારે વાત કરે છે. હમણાં જોગીદાસ બાપુ ખુમાણના વંશના ઠણકો નાર થયે ને તારું સિદ્ધ ખુમાણ સીડ્યું નહીં, નકર એક દી ભોળો ભીલડીએ ઓલો જળધર મોયો તો જોગડા, એક દી શિવાય ભીલડીના રૂપમાં મોઈ ગયો તો, પણ હે ખુમાણ તું તો એનાથી અદગરો નીકળ્યો. કેવું શીલ હોય અને કેટલું સમર્પણ હોય એની આજ મારે વાત કરવાની હોય. પણ અનેક એવા ઇતિહાસો લઈ અને આપની સમક્ષ આ હકુ હકુભા કાઠી દરબાર, બરાબર, મારે કાંઈ બોલવામાં આમાં જરા તરા ભૂલ થતી હોય તો માફ કરજો. હું કે જીભ છે ને એ ક્યારેક સારું બોલાવે અને ક્યારેક નબળું બોલાવે, તો એમાં કોઈને હસી મજાક ઉડાડવી નહીં. હું કે ભાઈ હું કોઈ ચોપડી લઈને નથી બેહતો, હું એમ નામ બેહું છું, પણ જે ખોટા બદનામ કરે છે ને એની વાતું છે, બરાબર. માણસ પહેલાં કેવો હતો ને એ નથી જોવાનું. મોદી સાહેબે પહેલાં સા વેચતા લ્યો, અને અત્યારે કેવું કામ કરે છે ને એ બધું જોવાનું હોય. કોણ માણસ કેવું સારું કામ કરે છે. જો હમણાં પટેલની દીકરીનું અલગ હતું અને ઓલા સરઘસ કાઢ્યું ત્યારે હું બોલ્યો હતો કે પટેલની દીકરી હોય કે અઢારે વરણની માલપા કોઈની બી દીકરી હોય, દીકરી તો દીકરી કહેવાય, આવું તમારાથી કરાય નહીં. જે બળાત્કારો કરે છે, જે અત્યારના ભુવાઓ માતાજીના ભેળિયા ઓઢી અને ધૂણી ખોટા અને બેનું દીકરીઓને ફસાવે, ત્યાં તમે જાતા નથી, એની ઉપર કોઈ કેસ કરતા નથી. અને આવી બેનું દીકરીઓની ઉપર ઇજ્જત ઉપર હાથ નાખનારાને કોઈ હાથ પકડનારાને તો હકુભા બોલ છે. એટલે આવા અનેક ઇતિહાસો છે. હમણાં દેવાતભાઈ ખવડ અને બિજરાજનું જ્યારે બધાએ અલગ અલગ બોલ્યા ત્યારે હું એક જ કાઠીનો દીકરો અલગથી સમજાવ્યું હતું કે બેયનું સમાધાન થવું જોઈએ. એ તમે મારી ચેનલમાં જોયું જ હશે. એટલે એ એમ કહે છે કે હકુભાનો આખો ઇતિહાસ જાણું છું, તો ભાઈ તું કાંઈ નથી જાણતો. જ્યારે અમારે ગોળકા લુહારાનો બનાવ બન્યો ને ત્યારે હું અહીંયા સુરત જ હતો અને એ બેનને જે પોલીસવાળા લઈ જતા હતા, ખોટે ખોટું કોઈ વસ્તુ બનાવ નહોતો બન્યો, ત્યારે મારી ચેનલ નથી. અને ભાઈ ગુનેગાર કોઈ બી હોય, ગુનેગારને ભલે એનો અધિકાર છે પોલીસવાળાનો લઈ જવાનો, પણ કોઈ બેન દીકરીને જો હાથ પકડીને લઈ જતા હોય, કોઈ બેન દીકરીને ખોટી રીતે હેરાન કરતા હોય કે કોઈ નિર્દોષ માણસને હેરાન કરતા હોય, એમાં આપણું સત્યની જીત થાય છે. અને એકથી એક મળી બધાય અઢારેય વરણને ભેગું રાખી અને હું કામ કરવા માંગુ છું. તો આવા અમુક અમને બદનામ કરે છે. જે કીર્તિ પટેલનો ભાઈ છે એનું નામ નાગદાન છે અને એ એક પણ કોઈનું સારું નથી બોલતો. જે કોઈ ફોન કરે એ ફોનમાં બે ફાર્મ ગાળું બોલે છે કે તમે હિન્દુ નથી, તમે આ નથી. કોઈ મનસુખભાઈનો સાથ આપે કે હિન્દુ નથી, કોઈ ઓલાનો સાથ આપે કે હિન્દુ નથી. એમ કે મનસુખભાઈએ હનુમાન દાદાનું અપમાન કર્યું, ચાર દીમાં હું આમ કરી નાખું અને મૂછ જો તા દઈ અને પછી કીધું તું તો હવે તારી મૂછ મૂંડી નાખ, તારથી કાંઈ નથી થયું. બરાબર? એટલે કોઈની બી હારે વાત કરાવી હોય, કોઈ બી વસ્તુ એણે કર્યું હોય તો કોઈને ધ્યાનમાં લેવું નહીં અને આવા લુખ્ખા તત્વોથી કાંઈ ડરવાનું નહીં. અને એનામાં તેવડ હોય તો કામરેજમાં આવી જાઓ, મારું આખું એડ્રેસ એ લોકેશનમાં બતાવે છે, એની ઉપર આવી જવાનું, બલદેવ હોટલે આવી જવાનું, ટોલનાકે આવી જવાનું, કાઠિયાવાડી હોટલે આવી જવાનું, ત્યાં બધે હું બેઠો હોય, બરાબર? અને એકલો જ બેઠો હોય, શાળિયાના ટોળા હોય, સિંહના નહીં. સિંહ હંમેશા એકલો જ હોય. બની તો બની, નહીં તો અબ્દુલ ગની. સિંહ બગડે ને તો જંગલ ફફડે અને બાપુ બગડે ને તો બાવન ગામ ફફડે. સમજાઈ ગયું? આવ તો welcome, જાવ તો ભેડકમ. હવે મિત્રો આવા અનેક ઇતિહાસો, જોગદાસ બાપુને આખો ઇતિહાસ છે, રામવાળાનો આખો ઇતિહાસ છે. રામવાળાનો નાનપણથી દુહા તો જનની જણ તો ભગત જણજેન કા દાતાર કા સૂર, નકર રેજે વાંદડી પૂ તું મત ગુમાવેશ નૂર.
રામવાળાનો એ દોહો ન કહે, એને મંત્ર કહે, મંત્ર કરીને માને. અને રામવાળા વાવડી ભણવા જતા. આવા અનેક ઇતિહાસો લઈ અને આપની સમક્ષ હકુભા કાઠી દરબાર, બરાબર. એટલે બધાય મારા હેતુ મિત્રો, સનેયું, મારી માતાઓ, મારા બહેનો, મારા ભાઈઓ, બધાય મારી ચેનલમાં બધાય જોઈ શકે. હા, ભેગો પરિવાર બેહી એવી મારી ચેનલમાં આપ બધાય શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં સારું લખજો એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય મા મઢડાવાળી સોનલબાઈ. તો મને એક યાદ આવી ગયું, હે દાદો હુરાજ રે, હે ઉગે ને હોનબાઈ હાંભરે. દાદો સૂરજ ઉગે અને માં સોનબાઈ સાંભળે. આ તો હું છે, મારે બે ત્રણ રાતનો ઉજાગરો છે ને, એટલે થોડોક અવાજ નથી નીકળતો, કાંક લવિંગ બવિંગ પાન બાન ખાવું પડશે. તો જય માતાજી સૌને, જય મા સોનબાઈ, જય સંવિધાન. સત્યનો સાથ, નીતિથી હાલો, ધર્મથી હાલો, ટેકથી હાલો. પાપ કરવામાં કોઈ વસ્તુનું કાંઈ થતું નથી. ખોટાનો દહકો દહ વર અને હાચાનો દહકો આખી જિંદગી. તો જય મા સોનબાઈ, જય સંવિધાન.